કંટાળી કંટાળી આવો તો શેતી કરો જ ને. એક તો કોઈ વધે ના આમાં. એક તો હિસાબ કરાવતા તો બધું ચીડે તો હરખું થઈ રે. અને બાર મહિના આમ કેવું મથવું પડે છે આમાં. પોર તો હવે શેતી છોડી જાય છે, આવો ધંધો કરવો જ નહીં. ઉઘડેલા આવે એવા વધતા નહીં. અને એમાં શેઠ તો શીખે શું છે, વહી જાય છે વળી કે ફોન કર કરે, વળી કે ઉહળો કરી રહ્યા, ઘડી કે ઘઉં વાટવાનું ચાલુ કરો. મારે કરવું શું હવે? હું કંટાળે તો શેઠને ઘેર ને રહેવા જો ગાડે. હાલ તો કશું કરવું નહીં, મારે તો મોસા થઈને ઊંઘવું પડવું હવે કે સોયલે. હવે શું પડ્યું? હાલ તો એડા વેણવા નહીં કે ઘઉં વાઢવા નહીં. હવે મને તો સુખ શાંતિ થઈને સોયલે ઊંઘવા જ રહો.
આ એક તો કચરો માવો છે કે કે હું કઈ એડા વેણું છું ને કોઈ એડા બેડા કોઈ વેણાય નહીં માવે છે. માવો છે કે એડા વેણે કે ઘઉં વાટવા છે. આ એડા તો માવે છે હજી એવા ને એવા વળગ્યા છે કે હું એડા વેણું છું. હું ચાર ફોન કરું ને તાર માવો છે કે હું એડા વેણું છું અને એડા તો માવે નવરે હુકી હુકી માલી વળગી છે. અને હવે શું કરવું? એક તો કવાનું કવાનું કીધું તો મારે કવાય જેવું કોઈ વાઢા લાગતું નહીં. હા હા હા, ઘઉં તો એટલે હા કેવું કઈ ગયા છે. મારો છે. અરે શું કરે તારે? એટલે આ અરે મને લાગે હું કવાના રોટલા મને લાગે ખાવાની જેવું લાગે છે. આ ચોક વરાત બરાત થઈ જાય તો આ કવાની પતન ના પડી જાય. મારે વાળતો વાળતો કોઈ નહીં શીખે ચો રહે છે. અરે હમણાં તો મારે ઘઉં વાઢવાનું ચાલુ કર્યું નહીં. મને લાગે પેલે છાપરું રૂ બાજુ ના કર્યું ઘઉં વાઢવાનું ચાલુ. લાવ લે એવડા જોતા વાર કે આ તો વળી બાજુ વળી વાઢવા બેસી ગયા હવે પાછા. આ મારે છે ફુવારે તો વળી પાણી પાયે લાગતું નહીં, બધું ડોમ જ પાણી પાય મારે હોય છે.
હા, ઊંઘ તો આવતી નહીં બપોરના હો. લાવ તો ઘડિયાળ મોબાઈલ ફેદું વાર કોઈક પિક્ચર બીજું જોઉં. કોકનું નરેશ કનોડિયાનું જૂનું ચાલુ કરું ને કે આપણે તો નવા પિક્ચર પાછા ગમતા નહીં. નરેશ કનોડિયાનું પિક્ચર લાવું, ઢોલા મારું છું વાર. આ નરેશ કનોડિયાનું ફાઇટ જોવું વાર, ન કે એમને એમ સિવાય કોઈ હવે ઊંઘ આવશે જ નહીં. હા, મારો વળી જબર દેખાય છે.
હા, એડા તો મને લાગે છે મહિનો થઈ રહ્યો તારના મેના મેના જ નહીં મને તો. અલા આ તો એડા કઈ ના હુકોય છે. મારો ડોખળો ખચરતા નહીં કે કોઈ નહીં. કે મારો છે કે શું કરે છે? આમ આમ ફોન કરે છે કે એડા વાળો તો એડા તો નોસા નહીં માં આવે. આ તો કઈ ના એવું કોઈ છે. એટલે આ તારે
જબર ફાઇટ કરે છે.
એટલે આ અરે ઘઉં બહુ વાળતા નહીં છે મારા લોકો થઈને પડ્યા હશે લ્યા.
ઓય પાડી ગયો.
હા હા, કોક મને લાગે અરે પિક્ચર જોઈ રહ્યો અરે બધા.
હા, મારો ફાઈટ કરે છે.
હા જોક બેટા, અડધા ઘંટા થઈ જતા હતી, પિક્ચર નું ચેડ મિલતા નહીં. અરે આઠ વાર કે
અલ્યા જોજે, એટલે પોઠું મત જાય, પેલો મરી જાય. અલ્યા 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 મિસોટ મિસોટ. અલ્યા અરે ગાળું પકડે છે.
આ જો કા
અલ્યા બાપડો, અલ્યા મરી ને જાય.
આ જો કા કંઠા કસાડો છો તો હજી સુધરતો નહીં. આર્યો
અલ્યા મારા વાળો છે, અરે મેલે એવું લાગતું નહીં. હવે બહાર નીકળી બહાર મોય મોબાઈલમાં છે ને કે મોયા મેલાવો તો.
અલા કચરે,
અલ્યા જાલમસિંહ તમે?
અલા શું પડે પડે જો જો કરો તા, ઘઉં બહુ વાળતા નહીં લ્યા.
અલ્યા જાલમસિંહ પિક્ચર તો તો નરેશ કનોડિયા ઢોલા મારું.
અલા હવે તો તું કંઠો છો, હવે પિક્ચર ને પિક્ચર હવે તારે ચો જોવાના?
જાલમસિંહ કંટાળ કે પિક્ચર ના જોવે?
અલા કંઠા તો જોવો પણ પેલા તો હવે તો ના જોવા કોઈ પિક્ચર પિક્ચર.
પણ એમાં જેવો ખબર મેં મોટિયાર એમ જોયેલું હતું કે આર્યું પિક્ચર એટલે જબર લાગ્યું, એટલે ફેર મેં જોયું આજ તો.
હા આ તો કડપણમાં ફેર જોઈએ એમ ને.
તારે ત્યાં મોટિયાર એમ જોયું હોય તો પછી તો આપણે આપણી વારની પિક્ચર જોવો પડે કે.
અલા હાલ આપડે ત્યાં પિક્ચર પિક્ચર જોવાનો ટાઈમ છે લ્યા.
પણ નવરાત્ર બપોરે તો શું કામ હોય?
અલા હાલ હાલ ચો નવરે છે, આપડા ઘઉં બહુ વાળતો નહીં, ચાર જોતા રહો ઊંઝો હોય એટલે.
તો તે પંદર દાડા ઉભા રહે, પંદર દાડા સિવાય ઘઉં વાઢવાય નહીં હાલ.
અલા કચરે, અલા પેલી બાજુ હું જોતો જોતો આવ્યો ને તો એ બાજુ રોધડે ને બોધડે કેટલાય ઘઉં ભઈ જાય એટલે.
હા હા, પણ ભલે ઈ કોરા ઉકળા, પણ તમે આ કોરા જોયા લીલા નહીં તાર.
અલા આવા તો હવે હેડ્યા જો એટલે પછી પૂછડા પૂછડા આવશે ને તો ઘઉં ચો ઉછળી મેલશે.
હા, અલ્યા અલ્યા જાલમથી આવા ના વઢરા રબર જેવા ઠેસરમાં નીકળે ના.
વાઢવાનું કરો હવે. અલા તમે તમે ચાર તાર ફોન કર્યો કે ઘડીક કે એડા વેણો છો તો એડા તો હજી કોઈ વેણે જ નહીં લે તમે.
અલ્યા હું એકલો ને એકલો વેણું તો શું કરું? હાલ તરત એડમથી નીકળીને આવ્યો છું.
અલા પેલી બાજુ તો એવડે હુકી હુકી માલી વળજી છે મોટી ને મોટી.
અલ્યા એમ કોઈ તરત ના વેણી જો તમે તારે એવું ઘણું હોય તો વેણો પડી જો, મોય પેલું તાપડું પડ્યું.
અલા વાયા છે તમે મૂછી લેવા વેણો, હું વેણી કરતો તો હસી ના વાળો વાત કરો છો.
એ તો અમારે કોઈ લેવા નહીં, અમે તારે અમારી મરજીથી વેણતા હતા તારે.
અલા તમારા મરજીથી ના વેણવાના હોય, મોકોનો કા દેડા વેણી દો તો વેણેલા પડ્યા હોવા દોવે.
કેમ? હા, એટલે એવી કોઈ કુઈએ વેઠ ના કરે તો કોઈ વધતું નહીં અમે શેચીમ ને.
અલા ચમ ના વધે બધાને વધારે તમારને વધુ એટલે વાત કરો છો.
અલ્યા કેના વધુ તમે કોઈને વાભલ્યું કે વાની કોઈ હવા શેચીમ શું હારી સાધન લાવ્યું કોઈ?
અલા પેલા નાથી અમને રિક્ષા ના લાવે.
અલ્યા પૂંછડું તો હપ્તે લાવી છે, એ તો કોઈ હપ્તા ના ભરે ખેંચાઈ ગઈ.
અલા બાપડા મજૂરી કર્યા તૂટી જાય રિક્ષા લઈને હાલ ફરાર રહ્યો છે.
અલ્યા એ તો લોન કરીને લાવી છે વીસ હજાર રૂપિયા ભરીને. એટલે એમને એમ કોઈ નથી લાવી, આમાં શેચીમ ઉપી રહી.
આ તો કે ચાર તાર દવા કે મારે કે વધતું જ નહીં. અલા
અલ્યા નથી વધુ, એટલે કોઈ અખાત્રી હિસાબ પર આવ કોઈ લુગડો લાવે એવું વધતું નહીં.
અલા પેલે ડોશી તો ખબર કે નવા નવા ઘાઘરા પહેરી ફરતી હોય છે.
કોઈ એમને એમ નવા લુગડે પહેરી નહીં ફરતી. આ જોવાની એડા વણવા ઘઉં વાઢવાના રહીની સીઝન રહી વાઢવા જઈ છે જોવાની.
એ તો તાર મજૂરી કરે બધું થાય, તમે જ મજૂરી કરતા નહીં.
અલ્યા હું તારે શું કહું છું? અલ્યા મજૂરી હું ઘણું કરું, અમુક કોઈ વધતું જ નહીં. વાત કરો છો ચોથા ભાઈ કોઈ આવતું જ નહીં, બધું શેડાઈ મજાય છે.
અલા પણ તો ઉપાડ ઉપાડ ઓછું રાખો, ચમ ના વધે?
અલ્યા એક રૂપિયો મારા ઉપાડ નહીં.
અલા આ તો ચાર દો તાર કે લાવજો કે બે રૂપિયા લાવજો કે પાંચસો રૂપિયા તો પૂંછડામાં તો બધા કે.
અલ્યા તું હેડ, મને તાપમાં કોઈ ઊંઘવા દે ને કે પોઠું પડ્યું પાછું.
અલા પોઠો લે તો બીજા પર ઉપાડ દે, વાત કરે છે.
અલ્યા ચારનો તું એક તો મોનતો નહીં
અલા મારો તો પાછળ એકા લાગે તો.
નીકળે ના અલ્યા.
અલા કચરે, અલા મો તમે કોઈ ઘઉં વાઢવાનું કે વાત કરો, કોઈ પોઠું પાડવાનું તમારે પર?
હા અલ્યા તો ચારનો દાદાગીરી કરે છે, એડા વેણતો ને ઓમ કરે ને તેમ કરે ને.
અલા દાદા કરી કર્યું કે તારે આ ઘઉં ચારના હુકાઈ જાય, વાઢતું નહીં પડી રહ્યું છે.
અલ્યા કવન કોઈ નહીં થઈ, ચાર મહિના આવે, ચાર મહિના પંદર દાડા ખૂટે. મને કીધું પંદર દાડા ચીડ વાઢશું.
એ પંદર પંદર દાડા કોઈ નહીં, કાલ મજ દાંતો લઈને તૂટી પડે.
અલ્યા ઘઉં બહુ વાઢવાના નહીં, એવું હજી કુછ નીકળે ને કે મારા ભૂંડો કોઈ નહીં પાછો.
અલા આખા ગામમાં ઘઉં વઢે છે ને આપણે એકલા ઉભા છે, વાત કરે છે.
અલ્યા કોઈને વાઢ્યા નહીં તો નીકળ્યું ના હતી.
અલા તાર શેઠિયાના ઘઉં થઈ રહ્યા તને ખબર નહીં પડતી, વાત કરે છે.
અલ્યા ઘઉં તો મારે થઈ રહ્યા, કોઈ મારે ઉતવાલ નહીં હોય.
તો તારા રોટલા ખાવા ફટાફટ કર, વાટ હેડજે ને.
મારે ઘઉં વાઢવા નહીં, હું ઈડા વેણે પછી ઘઉં વાઢ્યો તો તાર નીકળે હોય તે.
અલા એડા તો
અલ્યા તારે ઘેર બોરીઓ આવી જ બસ કે તું નીકળ દે.
અલા એડા તો કેટલા દાડા જ વાળે છે, હજુ સુધી વેણી નહીં રહ્યો.
અલ્યા અરે ઓમ ને મોને
હા અલા કચરા,
ચારનો એટલે મોનતો નહીં તું નીકળ હે.
અલા ક્યાં થાપ થોડા હમણે એક થાપે પડ્યું છે હમણે.
અલ્યા તને તને જોજે, તને ઓ નીકળ હે જવે તું.
અલા તો મારી જમીન આટલી બધી દાદાગીરી કરે છે, વાત કરે છે.
અલ્યા અરે ઓમ
અલ્યા મારો સારે કચરા રેખા લાગે છે, પણ મોયાન તો ખમણ વાત નહીં પાછો, ભલે ફટવું પડે.
બહાર નીકળ, બહાર નીકળ, મને છોડતા નહીં ફા પેલી કોણ હતા
અલા તું શું કઈ છે વાય બહાર આય, તને વાર કે વાત કરે છે.
બહાર આય તારે. અલ્યા આજ તો તને આજ તો તને ભાજી નાખો, ભાજી નાખો.
અલા કચરા, આ કચરા, અલા કચરા, અલા પણ તમારે શરમ આવી તો શેઠિયા પર પોઠું પડે એટલે વાત કરો છો.
નેકળ નેકળ તો હે ને. હા અલ્યા શેઠિયો પોઠા ખાઈ દાવનો શેઠિયો છે આર્યો,
અલા એ બીજા શેઠિયા પોઠો ખા ના ખા.
પોઠા ખાઈ રહ્યો તાર શું છે?
અલા એ પાછાના શરમ શરમમાં કોઈ વાત કરે છે.
અને તારો આમ શું કરે તાર?
અલા અસલ મળદ હોય ને તો પોઠો બોઠો એકલો હમણાં ના આઈ જાય જ વાત કે આઈ જાય હેડ.
હા અલ્યા લે તો હેડ હેડ.
અલા તારા મનમાં તું શું સમજે છે?
અલ્યા કમ નહીં કોઈ, એટલે ભલે ભાઈજો રે પણ
અલા આજના દૂધનું દૂધ ને પાણી ને પાણી હમણે.
અલ્યા પોણી ને પોણી સાની સામે પોણી ઉડે છે નહીં ઉડતું વાર હે લઈ દે.
અલા આપણે દૂધે ફાટી જાય તો વરસ વાત કે. તારા મનમાં તો શું સમજે? હા તુલા મારી તમે વાત દાદા કરી દાદા કરી કરે લ્યા.
અલ્યા અલ્યા મુ કોઈ કમ નહીં, મુ કોઈ કમ નહીં, મુ કોઈ કમ નહીં.
હે
અલ્યા અલ્યા ઉભા રે, અલ્યા માર ફાળિયાનું મન નહીં રહેતું.
અલા મોયા તાર છે કોમ શું વાત કરે છે? અલા ફાળી બાળી બાળી જાય શું વાત કરે છે?
અલ્યા ચા ચારનો મોન તો નહીં લ્યા.
તારા મનમાં કહેતા તું શું સમજે લ્યા?
હા અલ્યા નેકલ નેકલ.
તું શું સમજે લ્યા? હા અલા તો
અલ્યા અલ્યા તારે ઘઉં પેટી હળ દોબીને હળ કઈ મેલી તો નેકળ હોય દી.
અલા કો હળગાને વાત કરે છે. હા
અલ્યા તારા ઘઉં તો હું કજીએ નહીં લ્યો, કજીએ નહીં લ્યો.
અલા એ કચરા આજે મોંજી દાદે પાછો.
હા અલ્યા મારે તારી જમીન વાપરી નહીં, હું મારા જો ઘેર જો
અલા ના બે પણ વાત પડી હેડે જાવ છે.
અમે તો હેડે તો તાર તાર તારા ઘેર. અલ્યા તું ક્યાં ઘઉં આલે, હું બેઠો વાર આવા ખેતરમાં ચિયો પગ મેલા વાર.
અલા.
અલા મતા ગમે એના વાત કરે હેડ વચ્ચે.
અરે ટોટિયા ભાજી નાખો, કોઈ આવે તો આમાં
અલા ટોટિયા પાજે પાજે તું જાવ છે.
આ હાથ વાળા મોંથી કાપી નાખો.
અલા તારો કાળો મોઢું લઈને હેડે કોઈ છે.
અલ્યા બધું તો વર રાખી તું યાર,
અલા આના વડે કોમ બમ કરો ને, અરે ઉપરથી લડાઈ કરવી.
હાથ પગ ભાજી નાખો.
અલ્યા તારે હું તો હેલે વેલી હલવાઈ ગયો. અલા હું તો હાવ ખોટી માથાકૂટ કરી. હવે આ કૌવા મારા જ રખડી જાય હે. આશે વાઢવાના મને લાગે દાડા આયા છે. હવે જવા દીધા આપણા કોઈક મજૂર બજૂર કરો તારે, કોક તો કરવું તો પડશે કે હવે તારે. પાછો તો મારા તારા લડાઈને જતો રહ્યો.
ત્યાં પેલા હરખાઈ કે ઠેસર આવવાનું છે, હજુ સુધી હાથવા ચેમ ના આયા? મારે ખબર કાઢવા જવું પડશે ને, હું વાય વાત જોઈને બેસી રહ્યું ને હરખાઈ બેસી રહ્યું. જોઈ આવું ખરા, ચાર આવવાનું છે, પૂછી આવું. એટલે જાલમસિંહ, ચમ ઉતવાલમાં છો?
અલા રમતુજી, અલા ઉતાવળમાં તો હોક લ્યા.
કુએ જા એમ?
અલા કુવે જતો અલા ઘઉં વઢાવા આવે છે કે રમતુજી?
ઓવે.
એટલે લ્યા મજૂરી બોલા ફરો લ્યા.
મજૂરી?
ઓવે લ્યા ચો પાલમાં છે.
મજૂરી તો હાલ તો હું એકલો છું.
અલા તમે નવરા તાર આવો કરે તાર આપણે ઘઉં વાઢવા દે ને. બે અઢી વીઘા જેવા છે ઘઉં.
ઘઉં વાટા હું આવું, પણ હાલ તો મારે ઠેસરે જ આવું છે.
અલા તાર વહેલા આપણે તો ઘઉં તો વહેલા વાઢવા છે કે?
હા, ઘઉં તો વહેલા વાટો આમ તો.
અને ઠેસરે કે ને હેડ્યા તો?
આ પેલા હરખાઈ નહીં, એ બે દાડે કે કે કરતા કીધું જઈ આવું કે.
હોવે હોવે. આવરા હાથ ને દતુરા ના કોમેન્ટ લ્યા.
ના ના, હવે મારે જો કે મોચો આવતો નહીં, નવરો જ હોઉં છું.
અલા બેઠા બેઠા અમે શું કરવાનું તારે?
તારે તો હું વહેલો આવ્યો ને કોઈ બીજું મળશે તો વળી લેતો આવ્યો.
મજૂરી કરી એટલે ઘણી. અલા રમતુજી, આપણે ચાર પાંચ મજૂર જોવે લ્યા.
હા, અને કચરી હશે કાં શું
અલા કચરાને ચો બાપડાને ઠીક છે લ્યા, તને નહીં ખબર શું લ્યા?
શું શું છે? ના રે,
અલા બાપડાને પેટમાં કોઈ મળતું નહીં લ્યા.
પેટમાં દુખે છે.
વો કઈનો અઠવાડિયાથી પેટમાં દુખે છે.
ના ના, હેડો, આમ તો હું આવ્યો હો.
આજ બાપડા હમણાં હીરા ઘેર રહે છે.
ના હારું હેડો.
હાલ તો તાકતા ને કુવા હમણાં.
ના ના, એ તો ઘેર છે ને, આપણે વાઢી નાખશે, શું વાંધો છે?
આપણે તો કચરા મથી મજૂરી કાપી લેવી છે કે?
કશું વાંધો નહીં, મોર ઠેસર જો ને કાલ કોક મળશે ને તો લેતો આવ્યો.
હારું તાર લેતા આવજો.
એ હારું
હારું તારે શું કીધું વહેલા પૂરતા ને.
સારું સારું.
અરે આ તો આટલું તો કામ થઈ ગયું, જવા દે મને તો.
વાર તો વાર ઘઉં વાઢવા જેવા કેવા વાઢે વાર. એટલે એની ચોક હજી કોમ કર્યું છે, એરા ઘઉં વાઢજે અને કોઈને પહેવા જેવા ઘઉં હાથળ મસો ટોટિયો કાપી નાખો, હાથા દીને બહુડો મસો ઉડાડી મેલવાના કોઈ જાય તો. અલ્યા જો ને હાથળ મસો ટોટિયો ના કાપી નાખો મન કહે છે વાર.
કયો બખાડો કરતો હતો?
અલ્યા હાથે જિલ્લા હું શું કચરે
અલ્યા મેં કીધું ક્યાં આ બોલતા બોલતા જો છો?
અલ્યા પેલા જાલમસિંહ, અલ્યા મારા તો ઈડો નો ઉઘેડો થતો હતો, હવે ઉઘેડો કરતા અઠવાડિયે કેમ ના લાગે?
કેમ ચાલે છે? હા, અઠવાડિયું લાગે.
અલ્યા ઈ તો કે હાલ તરત કે ઉઘેડો કરીને તરત તરત ઘઉં વાટકી.
કહું તો ઓહડો કરી માટે ચાલે.
અલ્યા મેં એમ કીધું કીધું હું અઠવાડિયે તરી ઘઉં વાઢું, પણ ના મળ્યા કે હાલ ના વાળ્યા.
હા,
અમે તો બે દાડા લડ્યા કે ઓલે બે બાસી છે ને હું તો કીધું તું તાર ઘઉં વાઢતે હતા, હું તો હેડે પર કીધું માર નહીં બાબુ.
હા, એકડા બોલતા બોલતા જતા હતા.
અલે પણ એવું ચિયો ખમે તાર તારે એટલે ઈવાનું ખમો રે આપડી ખમો.
ના ખમરો રાય ના બે કોક ના હાલો
અરે જબર વેટાડી છે પણ જબર આલે ગાડે બરડો હુઈ ગયો છે જાલમસિંહ નો.
ડફણા હાલવા દે કે પોતે તે ગયો હશે.
પણ મારે બાબુ નહીં ને મારે તાકું નહીં. તમે જોજો વાર કોઈ આમાં વસમાં આવશે ને તો ટોટિયો કાપેલો પડ્યો છે.
હા, બેવું નહીં.
ના મારે નહીં બેહવું તો આવજો ઘર ભેગો.
આ કચરે તમારે ઊંઘે બગાડી. બફરન બોલતા બોલતા વચ્ચે તો હેડ્યા. મારે ત્યાં જ ઊંઘ્યો હતો આરામમાં, આ કડિયાર ઊંઘવા દે હવે તો.
આજ તો એકલો ને એકલો કચરે ને ઘઉં વાઢતો પણ કોઈ વહેર્યા ના. કાલ તો બે મજૂરી વધારે લઈને જવું પડશે, એટલે બે દાડા પાર આવી જાય. બીજા મારે ઘણા ઓર્ડર આવે છે. એટલે હાદણજી, એટલે શું કરો છો?
તમે રંધુજી હા દાંતડા કકરા છે.
એટલે તમે દાંતણે આશે કાકરી નાખો છો?
હા, ઘઉં વાઢવા દે કે એક તો કકરું પરા કે
હોવે. ના ના, આમ તો ઘઉં વઢવરાય ના પાછા.
તો ગયા તા.
હા, પેલા જાલમસિંહ નહીં ને ઘઉં વાઢવા જાય પેલા કચરી વાવી ને.
હા, ઓવે કચરા લઈ ગયા છે.
ના ના, કચરી જ મોદા નહીં બાપ.
મને કોઈ ખબર નહીં રીતો મોદા થઈ તો
એ તો મને ખબર નહીં, પણ જાલમસિંહ મને ભેળા સાહેબ કાઢે એટલે અમે કીધું એટલું વાઢારું કે મજૂરી.
કાલે. ઓવે મજૂરી કોમ
આજ તો એકલો જો, કાલ તો બે વધારે લઈ જવા છે.
ત્યાં કચરો તો હમણાં પેલા છે મને તો આ કાલ કે એમ જ.
ક્યારે કચરી?
ઓવે
એટલે મોદા લાગતા કોઈ
મોદા ને બોલતા બોલતા જતા હતા.
કોને બોલતા હતા?
એ શેઠને
એટલે શેઠિયાને બોલતા હતા?
શેઠને દર બોલ્યા
એટલે કોઈક વાત તો કરવી હતી, ચમ બોલતા હતા?
કો ઘઉં બદલે જતું એ
એટલે તો તો જાલમસિંહ બે લડ્યા નહીં.
શી ખબર એ લડ્યા જાય છે કોક ડફણા છોડ્યા તા ને શેઠને
એટલે તેમાં જાલમસિંહ મને છેતરી નહીં ગયા?
છેતરી ગયા છે તમારે.
તો તો આપણે કાલ વાટવા જવું નહીં એમ નહીં.
મત જો. હા
આ કદાચ કચરે ઋષિ બની જતા રહ્યા હોય અને જાલમસિંહ મજૂરી વટાવતા હોય તો,
હા, તા એમાંય હોય તો
અને આ તો કચરે ખબર પડે, મને તો તોડી નાખી ગઈ
એ તોડી નાખે તમને તો. એ કહેતા હતા જબર કહેતા હતા કે કોઈ વાટવા આવે ને તને પગ હાથે રાખવા નહીં કે.
કહેતા જ નહીં. હમ અને એમ નહીં, અમે આપણે વાટવા જવરાયા ને, પણ મને તો ખબર નથી.
હા, ના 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 દબરાય તો
અને જો આપણે વાટવા જાવ તો પછી હીરા કેમ કચરે કજીએ હાદે ગરજ ના રાખીને મજૂરી એકન કોમ કરાવે નાહી જાવ.
ના ગરજ છે રાખે તો. હા, આપણે આપણે એક થવું પડે.
આપણે જ થવું પડે ને. શેઠિયા તો ગરજ ગરજ ના પડે શું કોમ ના પડે?
ના તો મોસમ બી આવડો.
તમારે ચાર વાટવાની કહું?
હા, દાંતડા કકરી અને કાલે વહેલું ચાલુ કરી નાખવું છે.
હમ ના ના, વાઢી નાખો. હવે અમે આવી ગયા વાઢવા તો.
આવી ગયા છે બધા હાથા જ આવ્યા છે.
એ તો એ તો ઘઉં આપણે વાઢવા મળે ને એટલે બધા આવી જ જાય.
નાનો આવે તો આવજો બે દાડા.
કોઈને હું કાલ તમારે અહીંયા આવરો, અમે નિયમ હવે ના જોઉં.
હા, મત આવજો ને હવે.
હા, હજી કચરે મને બોલશે જ શું થાય,
એ તો પેલા થયા બોલશે તો ખરા.
પણ મને તો ખબર નથી એટલે હું કહેવાય કે મને ખબર નથી.
હા, તમે રહેવા દેજો, મત આવજો.
ઓવે નહીં જવું હોય મારે. લે મોજ જોતા રહે ઘેર રોટલા ખાવા છે કે કાલ વહેલો આવી જાય હો તમારે.
જો તારે. હા, ઓ તો દાંતડા કકરો પર મુદા હવે.
એ સારું.
દાંતડે નહીં કા કરવા, આ કચરાની વાત કરતા હોય રે. મને તો કહેવા જવા દે કચરા ક્યારે રે.